જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં મિત્રો તમે જે Hyundai કંપનીની i twenty જોઈ રહ્યા છો, i twenty વેચી દેવાની છે. મેગ્ના વર્ઝન છે, પેટ્રોલ પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. સીએનજીની એન્ટ્રી આરસી બુકમાં જોવા મળી રહેશે. સાવ ઓછી કિંમતમાં જ આ i twenty વેચી દેવાની છે. સાચવેલી ગાડી છે, કન્ડિશન સારી છે. તમે વિડીયોમાં ગાડીની કન્ડિશન જોઈ શકો છો. સીએનજી ગાડી છે. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો વિડીયો સાથે જોડાયેલા રહેજો, આઈ ટ્વેન્ટીની બધી જ માહિતી મળી રહેશે. તે પહેલાં જો મિત્રો આપણી ચેનલ પર તમે નવા આવ્યા છો, ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. અને વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો અને વિડીયો તમારા બધા ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય તો મોડલ વિશે જણાવી દઉં તો મોડલ બે હજાર અગિયારનું મોડલ છે આ ગાડીનું. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. નોન એક્સિડેન્ટ ગાડી, એન્જિન પાવરફુલ છે, કંપની કલરમાં i twenty જોવા મળશે. મેગ્ના વર્ઝન છે, પેટ્રોલ પ્લસ સીએનજી ગાડી, આરસી બુકમાં સીએનજીની એન્ટ્રી થયેલી જોવા મળી રહેશે. બે હજાર અગિયારનું મોડલ છે, ગાડીના ત્રણ ઓનર છે. અત્યાર સુધીમાં i twenty એક લાખ ત્રીસ હજાર કિલોમીટર ચલાવેલી છે, જેન્યુઅન કિલોમીટર જોવા મળી રહેશે. તમે ગાડીની કન્ડિશન જોઈ શકો છો. ગાડીનો વીમો શરૂ છે, બે હજાર પચીસ સુધીનો વીમો પણ શરૂ જ છે. તમારે જો i twenty ખરીદવાની ઈચ્છા હોય તો આ i twenty ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો i twenty તમને ભાવનગર જિલ્લાના ઘોઘા તાલુકાના કરેડા ગામમાં જોવા મળી રહેશે. ગામ કરેડા, તાલુકો ઘોઘા, જિલ્લો ભાવનગર તમને આ જોવા મળી રહેશે. કરેડા ગામમાં તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો, એકદમ સાચવેલી i twenty છે, ગાડીમાં કાંઈ ઘટે એમ નથી. તમે વિડીયોમાં જોઈ શકો છો. સાવ ઓછી કિંમતમાં જ આપી દેવાની છે, અલ્ટોના ભાવમાં આપવાની છે. આ ગાડીવાળા ભાઈના નંબર ક્યાંથી મેળવવા તેની વાત કરી દઉં તો i twenty ગાડીના માલિકના નંબર તમે જે વિડીયો જોઈ રહ્યા છો ને આ વિડીયોના નીચે જ નંબર મળી જશે. નવ્વાણું સાત ત્રાણુંવાળા તે ભાઈના નંબર છે, i twenty ગાડીના માલિકના નંબર છે, તમે તેમનો કોન્ટેક કરી શકો છો. આ આઈ ટ્વેન્ટીના કિંમત વિશે જણાવી દઉં તો આ ગાડીની કિંમત બે લાખ પંદર હજાર રાખેલી છે. કિંમતમાં નોર્મલ ફેરફાર થઈ જશે, કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર થઈ જશે. જો મિત્રો તમારે i twenty ખરીદવાની ઈચ્છા હોય તો તમે આ ભાઈનો કોન્ટેક કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. જો તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય તો તમે રૂબરૂ પણ જઈ શકો છો. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો વેચવાના હોય, તેની જાહેરાત તમારે કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર, આ નંબર પર વાહનની વિગતો ફોટા સાથે મોકલી આપવાની રહેશે. આપણે બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું, જાહેરાત કરી આપીશું.